હાલો હાલો, સારું સારું, બધા મજામાં? માઇક ડખા વાળું. સૌ ગ્રામજનોનો પહેલા તો ખૂબ ખૂબ આભાર કે આટલી વિશાળ સંખ્યામાં તમે બધા, આટલી બધી ઠંડી છે તો હરખ ભર્યા બધા અહીંયા આવ્યા છો, બેઠા છો અને બહુ ઉત્સુકતાથી અહીંયા તમારી હાજરી છે. બધાના મોઢા ઉપર એક ઉત્સુકતા છે કે હું તે હું વાત થાય, હું કે છે, બધાનો કેટલો હરખ છે. એ બધાય હરખીલા અમારા ખેડૂતો, માતાઓ બહેનો, યુવા દોસ્તો, વડીલો, આપણા જયેશભાઈ ગામના આગેવાન, પોલીસવાળા મિત્રો, બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજના આમ તો બે મૂર્તિયા છે, હું તો અણવર છું. એક છે આપણા જયેશભાઈ જે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈને અમારું હાથ મજબૂત કરવાના છે, અને એક છે આ મહેશભાઈ કે જે આજે જેલમાંથી છૂટીને આપણી વચ્ચે આવ્યા છે અને આપણને બધાને પ્રોત્સાહન. એ બે મૂર્તિયા છે અને હું એના બે આમ તો જાનમાં આવ્યા બરાબર છે. પણ હવે આ અમારા વિસાવદરના ખેડૂતોએ, આપણે શેઠા પાડોશી કહેવાય, આમ તો ક્યાં આગું થાય, પણ એ બધાએ મને આશીર્વાદ આપી, ખેડૂતોએ, માતાઓ બહેનોએ ખૂબ આશીર્વાદ આપીને નવો નવો ધારાસભ્ય બનાવ્યો છે. એટલે હવે બધાને એમ લાગે છે કે નેતા આ જ છે. પણ બધાની ખૂબ લાગણી છે, બધાનો ખૂબ પ્રેમ છે, એ બાત એ એ બદલ હું હવનો ઋણી છું. મારી જેવા નાના માણાને આટલો બધો પ્રેમ મળે, ઉંમરમાંય નાનો, અનુભવમાંય નાનો, આમ ઘર કુટુંબમાંય હું તો નાનો માણસ છું. હાવ ગામડામાં આપણે રહેતા હોય, આપણી જેવા માણસને તો કોઈ આવા બેહવાય ન દે સભામાં. પણ તમારા બધાના પ્રેમના કારણે નાની ઉંમરમાં મને ખૂબ મોટી જવાબદારી મળી છે અને આખા ગુજરાતનો આશીર્વાદ મળ્યો છે. એ બદલ ફરીવાર બધાનો આભારી છું. મિત્રો, રોહિતભાઈએ જેલની વાત કરી, મહેશભાઈ તો ન બોલી શક્યા કેમ કે આ પહેલી વાર ટ્રેનિંગ લેવા ગયા હતા જેલની. હું તો માસ્ટર ડિગ્રી કરેલો છું, હું દસ જિલ્લાની જેલમાં રહેલો માણસ છું. એવી ફાવટ આવી ગઈ જેલની કે એની વાત જવા દો. અને મને ખબર છે કે ચૈતરભાઈ જેલમાં ગયા, રાજુભાઈ કરપડા અત્યારે જેલમાં છે, અમારી પાર્ટીના બધા આગેવાનનો વારો આવી ગયો છે, તો એક વખત મને લાગે મારોય આવશે હવે. એટલે મેં એક સુટકેસ તૈયાર રાખી છે દહ જોડી વાળી, કે જેથી આપણને ખબર પડે કે આપણા વિરુદ્ધમાં કઈક કાવતરું ભાજપે કર્યું છે એટલે તરત હાલો જ. જ્યાં ક્યાં તમે ખાઈ જવાના છો, ફાંસીએ ચડાઈ દેવાના. અમે જોઈ કે તમારી જેલમાં હું તાકાત છે અને અમારા કાળજામાં કેવડી તાકાત છે, અમે ન જોઈ લઈએ.
કઈ જેલું બેલું થી બે જાય તો આ દેશમાં આઝાદી ક્યાં આવવાની હતી? પૂર્યા તન ગાંધીજીને આની કરતા વધારે શક્તિશાળી અંગ્રેજો હતા એ જમાનામાં. ભાજપ વાળાની તો કોઈ ઓકાત નથી. અંગ્રેજો તો પોણી દુનિયા ઉપર એનું રાજ હતું, આનું પોણા ભારતમાં નથી. પોણી દુનિયાના તમામ દેશોમાં જે અંગ્રેજોની સરકાર હાલતી હતી એ અંગ્રેજોએ ગાંધીજીને સરદાર પટેલને જેલમાં પૂર્યા. તે જેલની દિવાલથી હું કઈ આઝાદી રોકાઈ ગઈ? જેલની દિવાલોમાં એ જમાનામાં એવી તાકાત નહોતી કે ક્રાંતિને રોકી શકે ને આ જમાનામાં જેલની દિવાલમાં પોલીસના દંડામાં તાકાત નથી ક્રાંતિને રોકી શકે. અમારી જેવા માણસો બેઠા છે, અમે લડશું. અમે ધરતી ધાવીને મોટા થયેલા માણસો છીએ, કઈ કોઈએ ભીખમાં અમને નેતા નથી બનાવ્યા. અમે આ ધરતીમાંથી પેદા થયેલા માણસો છીએ, સંઘર્ષના દમ પર અહીં પહોંચ્યા છીએ. કોઈ ભાજપની મહેરબાની કે રૂપિયાવાળાની મહેરબાની કે કોઈ કંપનીની મહેરબાની નથી. અમારી ઉપર મહેરબાની અમારા ખેડૂત માવતરોની મહેરબાની છે અને એની તાકાત છે અમારી સાથે. જ્યાં સુધી ત્યાં સુધી કોઈ સત્તા, કોઈ સરકાર, કોઈ તંત્ર અમને ડરાવી દબાવી શકશે નહીં. ભલે આજ ભાજપની સરકાર છે, જેલમાં પૂરો, કઈ વાંધો નહીં, પણ ખમી એ કોઈ એમ એટલું કરો એવી મારી વિનંતી છે. પછી વાહેથી રોતા નહીં કે આ નહોતું ને તે નહોતું ને અમે તો ખમી એકવી એમ છે. એની તો ચાલીસ વર્ષની સરકાર છે એટલે એ ભૂલી ગયા છે. એક કલાક લોકઅપમાં જે દી અમારી સરકાર બિહાર છે ને ભાજપના નેતાને તેથી રોતા નહીં આવડે. અમે પંદર પંદર વીસ વીસ એફઆઈઆર અમારી ઉપર થઈ છે, અનેક જિલ્લાની જેલમાં રહ્યા છે, કેટલી કોર્ટોની તારીખો ભરીએ છીએ, પેટનું પાણી ન હલે અમારે. કેમ? કેમ કે સંઘર્ષના માણસો છીએ. ભાજપની તો સરકાર ચાલીસ વર્ષથી છે, એણે એક કલાક કોઈ અધિકારીની ચેમ્બરની બહાર વેઇટિંગમાં બેહવાની ટેવ નથી. પણ જેદી આમ આદમી પાર્ટીની સરકાર આ ખેડૂતો બનાવશે ને ચાર પાંચ ને લોકઅપમાં બેહાડશે ને તેથી હાહરા રોવાના છે. લાંબા રાગડા તાણી તાણી એવા આંગળા પાડવાના છે, ગોઠણ સુધી પલ્લી જાય. અમને બધી ખબર છે ને અમને આવડે છે કેમ કરે. હું તો હતો પોલીસમાં, મને તો બધુંય ફાવે, રાઈટર હતો વળી પાછો, હાવ સિસોટી વગાડવાનું કામ નહોતું મારું, બધુંય ફાવે છે. પણ એકવાર આવવા દો, ટાણું આવશે ત્યારે. મને ટીવી વાળાએ પૂછ્યું ધમકી મારો છો? મેં કીધું હવે તમને જે લાગે ઈ. દોસ્તો, હું તો તમને એ વિનંતી કરવા આવ્યો છું કે જેલનો ખેલ ચાલુ છે ગુજરાતમાં, આખા ગુજરાતમાં જેલનો ખેલ. ભાજપે નક્કી કર્યું છે કે ભાઈ જે દમન થાય, જે શોષણ થાય, જનતા હારે જે અન્યાય થાય, બોલતા નહીં, બોલશો તો જેલ. તમારી સાથે કડદો થાય, યાર્ડની અંદર અનેક જગ્યાએ કડદો થાય છે, પણ દરેકને એક ડરની અંદર રાખવામાં આવ્યા છે, બોલશો તો તમારું આમ થઈ જાય ને તેમ થઈ જાય, બોલતા નહીં. ગામમાં રોડ ખરાબ હોય પણ બોલવાનું નહીં, બોલો તો તરત પોલીસ આવે, તમારી વિરુદ્ધમાં અરજી છે અને કાયદો વ્યવસ્થા બગડે છે ને તમારો વિડીયો ડિલીટ કરી નાખો, નકર પાછા કરી નાખું. આવું થાય છે કે નથી થતું? જેલનો ખેલ.
ગામમાં લાઇટ ન હોય કે લાઇટના પ્રશ્નો હોય, સીમની લાઇટના પ્રશ્નો હોય, વીજળી વિભાગને ચાર ફોન વધુ કરો ત્યાં પાછો હામો સોટે, ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરો. હા, તારી ફરજ, અમારા ગામમાં લાઇટ નથી એ તારી ફરજ છે. અમારા ગામમાં લાઇટ નહીં, અમારી સીમમાં લાઇટ નહીં, પચાસ ઝટકા લાઇટ મારે એવી ફરજ બજાવો છો. બે શબ્દો કયો તો કે ફરજમાં રૂકાવટ. પણ ફરજ જ હા હેરો હરખી રીતની બજાવતા હોત તો ક્યાં અમારે તમને કઈ કહેવાનું જ હતું. નથી હરખી ફરજ બજાવતા એટલે બે શબ્દો કીધા એટલે ફરજમાં રૂકાવટ. કામ કઈ કરવું નથી અને એ ભગવાન ભરોસાથી તંત્ર હાલે છે. પણ જેલનો ખેલ કે કોઈ કઈ બોલતા નહીં, બોલશો તો જેલમાં પૂરી દેશું, પોલીસ આવશે, ટીંગાટોળી કરી જાય, જામીન નહીં થવા દે, પાસા થઈ જાય, આમ થઈ જાય, ઓહો હો હું થઈ જાય બતાવો ને, અમે જોઈએ કે હું થઈ જાય. દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે બહુ સમય વયો ગયો છે હવે આ બધી વસ્તુમાં, હવે થોડુંક થોડુંક બધા જાગવાની જરૂર છે. અને આ ભાઈએ જેલની વાત કરી એટલે મેં કીધું ભાઈ આવી વાત ન કરાય માઇકમાં, આમાં ગામ બી જાય, રોટલીયું પાણી પલાળીને ઓલું એવું થોડું હોય, ન્યાય એમ કહેવાય ઘૂઘરા જેવી રોટલીઓ આવતી હતી. તમે અહીંયા આવીને એમ કે પાણી, હું ગયો એટલા બધી વખત જેલમાં, તમે મારા એકેય ભાષણમાં નહીં સાંભળ્યો હું એમ કહું જેલમાં તકલીફ પડે છે. અને જેલ તો જેલમાં તકલીફ નો ક્યાં હોય? જો જેલમાં તમને ગાટલા દેવાના ડનલોપના કે જેલમાં બહુ તકલીફ છે, બોલો. એમને તો જેલમાં ન તકલીફ હોય તો ક્યાં હોય? પણ દોસ્તો ધ્યાનથી સાંભળો, તકલીફ તો જેલમાં જ હોય અને જેલમાં તમને બધી સુવિધા આપવાની હોય તો જેલ નો કહેવાય ને મહેલ કહેવાય. રોહિતભાઈએ કીધું કે અમને એકના એક ટબમાં ચા ને એના ટબમાં શાક ને એના ટબમાં પાછું જમવાનું ને એના ટબથી નાવાનું. હું કેટલાય જિલ્લાની જેલમાં રહેલો માણસ છું, મહિનાઓના મહિના, મને બધી જ ખબર છે. પણ તમને એમ થાય કે જેલમાં આટલી બધી યાતના છે, હું એમ કહું છું કે નથી, એ વાત ખોટી છે. એની જેલમાં જો આટલી તકલીફ પડતી હોત તો આ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, જમીન પચાવી પાડવા વાળા કેમ જેલથી નથી બીતા? એનો અર્થ એ કે જેલની અંદર બે પ્રકારની વ્યવસ્થા છે. ભાજપ સામે લડતા લડતા જાય ને એને એક ટબમાં ચા ને એક ટબમાં જમવાનું ને એક ટબમાં નાહવાનું, એ ભાજપની સામે બાંધતા બાંધતા ગયા હોય એની માટે છે. પણ ગુંડાઓ માટે વ્યવસ્થા સારી છે, જેલમાં તો દારૂ મળે છે, પૈસા દ્યો તો બધું મળે, બીડી મળે, સિગરેટ મળે, ગાંજો મળે, દારૂ મળે. હું તો જગ જાહેર કહું છું, હું સાબરમતી જેલમાં હતો, મને બધી ખબર ક્યાં મળે, હવને ખબર. જેલની અંદર દોસ્તો, જેલની વાત કરવા નથી ભેગા થયા, પણ તમને કહી દઉં કે ભાજપની સામે બાંધો, ખેડૂતો માટે લડાઈ લડો, યુવાનો માટે લડાઈ લડો, ગુજરાતના ગામડાની જનતા માટે લડાઈ લડો તો ભાજપ જેલમાં પૂરે નહીં. એવી રીતે જેલમાં જાઓ તો હેરાન કરે, પણ ડ્રગ્સ વેચતા વેચતા જેલમાં જાઓ તો ખાટલા આપે ને એને અંદર ગાદલા ને જમવાનું ને મોજે દરિયા ને દરિયા મોજા જેવી વ્યવસ્થા છે. ખાલી બે નંબરના જો જેલમાં સમસ્યા હોય તો એને એમ કીધું કે માનસિક ત્રાસ આપે છે. ત્રાસ જ હોત તો એકવાર પકડાણો એ બીજી વાર ઝપટે શું કામ ચડે છે?
એકવાર જે માણસ પોલીસના ઝપટે ચડન ત્રણ મહિના જેલમાં રહ્યા હોય એની બીજી વાર હિંમત કેમ થાય છે? જો જેલમાં યાતના હોત તો. જેલમાં ગુંડાઓને કોઈ યાતના નથી. ગુંડાઓ માટે આવો આવો કાકા, બાપા, મામા, ભાણવા, આવો આવો આવો. તમે ક્યાંથી? બોલો કે અમે ક્યાંથી. તમે શેમાં આવે? કે મેં બે ધોકા મારી લીધા એક નિર્દોષ ખેડૂતને જમીન બચાવી પાડવા. તમે તો કે મેં વ્યાજે આપ્યા હતા, એને નહોતો દેતો મારી લીધો. અને બે વેવાઈની જેમ મજા કરે જેલમાં, છૂટે એટલે પાછા બાંધે. જેલમાં કોઈ યાતના નથી દોસ્તો, પણ કોના માટે? ગુંડાઓ માટે, માફિયાઓ માટે, લફંગાઓ માટે, તોડબાજો માટે, બળાત્કારીઓ માટે. જો યાતના હોત તો બીજી વાર કેમ જાય છે માણસ? બીજી વાર કેમ ક્રાઇમ કરે છે? આપણે તો નથી કરતા, જિંદગીમાં એક વાર નથી કરતા, બીક કેટલી લાગે છે? તો ગુંડાને કેમ બીક નથી લાગતી? જરાક વિચારો તો ખરા બધા. લાગવી જોઈએ કે ના લાગવી જોઈએ? જેલમાં યાતના નથી અને યાતના છે. જે ભાજપ સામે લડે એને હેરાન કરવામાં આવે છે ને જે ભાજપની રાજમાં એ ડ્રગ્સ, દારૂ બધું વેચે એને કે ભાઈ સાહેબ મજા કરો. અને ગૃહમંત્રી તો ભગવાનની ભરોસાથી ભાગ્યશાળી હોય એને જ આવવા મળે. બહુ આપણા બધાના પુણ્ય છે, તરી તરી વરથી બટન દબાવીને પુણ્ય કર્યા ને એટલે આવા હારા ગૃહમંત્રી આપણને મળ્યા છે. અને ગૃહમંત્રીએ નિવેદન આપ્યું કે પહેલાના ખેડૂતો કે એક જ સીઝન લેતા હતા, હવે કે નરેન્દ્રભાઈની સરકારમાં ત્રણ ત્રણ સીઝન લેવા માંડ્યા છે કે ખેડૂતોનો વિકાસ થયો. લ્યો કરો કમળા હાથમ. પહેલા ખેડૂતો એક એક સીઝન લેતા હતા, પછી નરેન્દ્ર મોદી આવ્યા ને ત્રણ ત્રણ લેતા થઈ ગયા, એને વિકાસ કે છે. એને કોણ સમજાવે કે કાકા પેલા એક સીઝન લેતા ને એમાં દસ છોકરા વરાવતા ને તોય રૂપિયા થોડાક વધતા, અને હવે આ ત્રણ સીઝન વાવે છે ને તોય છેલ્લે લેણું વધે છે, વાળ વધે છે, છોકરા રેઠા વધે છે, વાંઢા. કાંઈ વાહે ત્રણ ત્રણ સીઝન લીધા પછી વધતું નથી, વાંઢા છોકરા વધે છે હવને. વાત સાચી છે કે ખોટી? હવે ગૃહમંત્રીના ગાંધીનગરમાં બેઠા બેઠા કે ત્રણ સીઝન મારો ખેડૂત લે છે. મારો નહીં કાકા, તું શેનો ખેડૂત? અમારા ખેડૂત, અમે ખેડૂતના દીકરા છીએ. ખેડૂતો ત્રણ ત્રણ સીઝન લે છે તો છેલ્લે તો વાંઢા જ વધે છે. તો ક્યાં ગયા રૂપિયા? એ મહેનતનું શું થયું? ત્રણ ત્રણ સીઝનની મહેનત, પરસેવો, પૈસા, મજૂરી, માલ બધું જ ગયું, પછી શું પરિણામ આવ્યું? આની કરતા તમારી સરકાર નહોતી ને તેથી એક સિઝનમાં ઘેરો છોકરા વરાવી વરાવીને બેઠેલા કેટલા ભાભલા બેઠા છે. દસ વીઘામાં તો દસ છોકરા પવણાઈ નાખ્યા હોય, તોય છેલ્લે રૂપિયા વધે ને હોનાના બટન પહેરેલા ઝભા હોય. હતું કે નહોતું? ચાર પાંચ જણા આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અને દાંત બધાય કાઢ્યા. હા, ત્રણ જણા પાડી, એના દાંત બધાય કાઢ્યા. એટલે કરો કમળા હાથમ. તમે બધા વિચારો કે એક સીઝન જે દિવસે ખેડૂત લેતા હતા, આ કેટલાય બધા વડીલો મારા દાદાની ઉંમરના બેઠા છે, એક સીઝન લેતા હતા તે દિવસે છોકરા બધાને ઘેરો એક હતા. બધાની બીજી પેઢીએ પાંચ પાંચ છોકરાઓ, દહ દહ છોકરા, બેનો ભાઈઓ બધા મામા ફઈના જોશો જૂના પેઢીમાં તો આપણે બધાના ઘરે મામા ફઈના દહ દહ ભાઈઓ ભાઈઓ બહેનો છે અને બધા ધામધૂમથી પવણાવ્યા છે. આજ ભાજપની સરકારમાં હાલત શું થઈ છે?
કે બે કામ કરો ને તો આખી જિંદગી વેડફાઈ ગઈ હોય છે. એક ઘરનું કાંઈક સારું મકાન બનાવો ને એક દીકરા દીકરીને ઘરે પરણાવો, વરાવો એને, બે કામ કરે ને ત્યાં માણસ આખો નિસ્વાઈ ગયો હોય છે. વાત સાચી છે ખોટી? આવડી મોટી ભગવાને આપેલી જિંદગી બે કામમાં નિસ્વાઈ જાય છે. પેલા એવું નહોતું, પેલા પચાસ પ્રસંગ માણસ કાઢ નાખતો. આજ બે બે જ વસ્તુ કે ઘરનું સારું ઘર બનાવવું છે અને દીકરો કે દીકરીને પરણાવવા છે થોડાક સમાજની રીતે ધામધૂમથી. આ બે કામ નથી થઈ એકતા આખો માણસ છે ને કાળા વાળમાંથી ધોળા વાળ થઈ જાય, ટકો થઈ જાય છે, તો આ બે કામમાં માણસ નિસ્વાઈ જાય છે. મારી વાત સાચી હોય તો આ પાડો, નકર ના પાડો. હા, એ બધા સાંભળે, સરકારી માણસ આવ્યા છે રેકોર્ડિંગ કરવા. એ પછી ઉપર જઈને કહે બધું મોટા સાહેબ છે ને અહીંયા તો કે કઈ રીતનું હતું ને શું હતું ને ભાઈ અમથા કેમ નથી આવતા? પણ દોસ્તો, હું તમને એમ વિનંતી કહું છું કે ગૃહમંત્રી એમ કહે છે કે ત્રણ સિઝન લેશે. મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યા પછી હું જ્યારે ગાંધીનગર ગયો, અનેક સાહેબોને, નેતાઓને ઘણાને મળવાનું થયું. મેં ઘણા અરે ઘણી વાતો કરી, મોટા મોટા સચિવો, ઉપસચિવો, નાયબ સચિવો, મદદનીશ સચિવો, અધિક સચિવો, ઓહો હો હો ખટારો ભરાય એટલા સચિવ છે ત્યાં. એટલા નેતા, નેતાના પીએ, પીએ ના પીએ, નેતાના ડ્રાઈવર, ડ્રાઈવરના પીએ, એના પીએ ના પીએ, એટલું માણા ત્યાં ગદરી ખાય છે આપણા પૈસે ને આપણી મહેનત ઉપર. વાત જાવ જો મેં બધાને પૂછ્યું, ગુજરાતના ગામડાનો ખેડૂત કઈ પરિસ્થિતિમાં જીવે છે ને એનો કોઈને ગાંધીનગરમાં અંદાજ નથી. એક પાવલી જેટલો વાળ જેટલો કોઈને અંદાજ નથી કે આ માણસ કેમ જીવે છે. ન્યા બેઠેલા બધાને એમ છે કે આ તો બહુ કમાય છે, સરકારની કે મંડળી સહકારી બેંકમાંથી લોનો લઈ લે છે વગર વ્યાજની, જે માલ પાકી ટેકા વેચી આવે છે, કંઈક માવઠું થાય તો કે સહાય આવી જાય છે, નુકસાન જાય તો એનું પેકેજ આવી જાય છે, કે આ તો હાવ લીલા લેર કરે છે. ન્યા બેઠેલા બધાને એમ લાગે છે આ તો ઠીક છે, આપણી સરકાર નથી, નકર બે ત્રણ ને ઝટિયા ઢહડીને લાવ્યો ને લે મરસીન ખેતરમાં મોઢું માં ખાલી ખબર પડે કેમ પૈસા કમાય છે. આમ ઢહડીને લઈ આવવાની જરૂર લે જો સો સો એક ધારો ખેડૂતો કમાણા, ખેડૂત ક્યાં કમાણા? અને આજથી વીસ વર્ષ પહેલા જે ખેડૂત ખેતી કરતો હતો એની આજની હાલત શું છે? અને આજથી વીસ વર્ષ પહેલા ગામના ગલ્લે માગી બીડી પીતો તો એ ભાજપ પાર્ટીમાં જોડાણો, પેજ પ્રમુખ બન્યો, આજ ઈ શું છે? જે આજથી વીસ વર્ષ પહેલા જેની બીડી લેવાની ઓકાત નહોતી ને આજ ઊંચી નોટું ગણતા થઈ ગયા, ઊંચામાં વૈયા ગયા. વીસ વર્ષ પહેલા ખેતી કરતો હતી, આજે ખેતી કરે. કોકની તો જમીન ઘટી ગઈ છે, કોકની ઓલી નવી માપણીમાં ઘટી ગઈ છે, કોકની ખરેખર વેસાઈ ગઈ ઘટી ગઈ છે. બે બાજુ ઘટી છે. માપણીમાં ઘટી છે કે નથી ઘટી? અડધાની આમ ઘટી, અડધાની આમ ઘટી. પણ ગાંધીનગરમાં બેઠેલા માણસોને કઈ ખબર જ નથી ગામડાનો માણસ કેમ જીવે છે, કોઈને ખબર નથી. બધાને એમ છે કે ભાઈ ભાજપનું રાજ આવ્યું એટલે લીલા લહેર થઈ ગયા છે, આપવાળા ગોપાલ ને બધા ખોટો ઉપાડો લીધો છે. હવે તમે બધા કહો કે ઉપાડો ખોટો લીધો છે, ખાચો લીધો છે? કયો કઈક સાંભળે, આ બધું વિડીયોમાં જાતું હશે ને ઘરે બેન સાંભળતા. આ ઉપાડો ખોટો લીધો છે ખાચો?
દોસ્તો, હું તો તમને વિનંતી કરું છું કે આપણે બધાએ જાગવાની જરૂર છે. આપણી પીડા કોઈ સમજવા તૈયાર નથી. ગામડાના માણસની વેદના સાંભળવાય કોઈ તૈયાર નથી. એક આજ બુસ્કોટ આપણે બધા આ બુસ્કોટ પહેર્યા છે. એવરેજ બુસ્કોટ પચીસો થી ત્રણ હજાર ના આવે છે. શહેરમાં રહેતા લગભગ છોકરાના શર્ટ જે છે એ પચીસો ત્રણ હજાર થી તો ચાલુ થાય છે. હારો કપા કેટલાનો છે? લ્યો બોલો, બુસ્કોટ પચીસો નો, કપા બારસો નો. તો ક્યાં ગયા વચ્ચેના પૈસા? કોણ ખાઈ ગયું? એ આ જે ભાજપના જે ગલોલા જેવા થઈને ફરે છે ને, એ આ પૈસા ખાઈ જાય છે. કપા તો આપણા ખેતરે પાકે છે, કપા તો આપણા ખેતરે પાક્યો, આપણને નો ભાવ મળ્યો. બુસ્કોટ બન્યો તો કે પચીસો નો ત્રણ. મેં તો દસ દસ પંદર પંદર વીસ વીસ હજાર ના શર્ટ મોલમાં લબડતા જોયા. મેં કીધું બાપા આનથી આગા જાય સ્વામિનારાયણ. કીધું આ શર્ટ તો આપણે થોડો કઈ અડાઈ છે, બે હજાર વાળો બતાવો કમસે કમ, ધારાસભ્ય છું એટલે એવો પહેરવો પડે, નકર બે હજાર નો વેત ક્યાં છે? પણ કોઈક ગામમાં જઈને હાવ એવા પહેરીને જાય છે કે આ થોડો ધારાસભ્ય હોય, એટલે અમારે હવે નોય હોય બે હજાર વાળો લેવો પડે. પણ તમે વિચાર કરો કે બુસ્કોટ બે હજાર, પચીસો, પાંચ હજાર નો, કપા બારસો નો. અને જેદી બારસો નો કપા હતો તેદી ઓલા કાકા એમ કહેતા હતા કે ડબલ હોવો જોઈએ કે ભાવ. ડબલ તો થયો નહીં ભાઈ, હતો એમાંય થઈ ગયા, વળી કરદો થાય છે. દોસ્તો, આ વેદના કોને કહેવાની? અમે જ્યારે બોલીએ, આમ આદમી પાર્ટી બોલે, તમારા છોકરા તરીકે અમે બોલીએ, ખેડૂતના દીકરા તરીકે બોલીએ, તો ભાજપ વાળા પોલીસ મોકલે, મામલતદાર મોકલે, કલેક્ટરો મોકલે ને અમને કાયદો સમજાવે. અમે જ્યારે આંદોલન લઈને જઈએ, ધરણા કરવા જઈએ, આવેદન પત્ર આપવા જઈએ, એટલે ચાર સાહેબો આવે, તમે આ કાયદો અને વ્યવસ્થાનો ભંગ કરી રહ્યા છો. તને શીખવાડશું કાયદો કાકા, હત્યા પછી આવવા દો, અમે બધું ભણેલા છીએ. આ તો તમે સરકારના ખોળામાં બેહીને અમને કાયદા શીખવાડો છો, સરકારના ખોળામાં બેહીને અમને કાયદા શીખવાડશો. હું બીએ એલએલબી એલએલએમ થયેલો માણસ છું, બધા કાયદા તમને શીખવાડીશ, કમ્પ્લીટ શીખવાડીશ, રાજી ખુશી એકદમ ખમો કરી. એક ધારા સોંટ્યા છો, એક ધારા સોંટ્યા છો. મિત્રો, વિચાર તો કરો કઈ પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે. એક બાજુ ગામડાની અંદર પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. ગામમાં આજે જે માણસ રહે છે હજારો ગામડામાં, એ તો લાચારી છે એટલે અહીં રહે છે. દરેક માણસની એક મજબૂરી છે કે શહેરમાં જવું છે, પણ કોઈ જઈ બધા નથી જઈ શકતા, બધા પાસે વ્યવસ્થા નથી. દરેક માણસને છોકરા પવણાવા હોય, ભણાવવા હોય, દીકરીઓનું કંઈક હગું કરવું હોય, નથી ગામમાં રહી શકે. આ પરિસ્થિતિ તો ભાજપના રાજમાં આવી ને. નહીતર ઓહો કેશુ બાપા પટેલ આપણા વિસાવદરના ધારાસભ્ય, મુખ્યમંત્રી ગોકુળિયું ગામ બનાવવાની યોજના લઈને આવ્યા હતા.
કા ગોકુળિયું ગામ તરી વરમાં ન બન્યું? ગામમાં આવવાના રોડ નહીં. આજ ગુજરાતની પરિસ્થિતિ જુઓ, તમે બધાય વિચારજો, ગમે ના હગાવાલામાં ગામત્રે મહેમાનમાં જાતા ફોન ઉપર વાત થાય એટલે નીકળ્યા, હા નીકળ્યા, તો ઓલો દેવકી વાળો રોડ હારો છે કે ઓલકોનો હારો છે? કયો હારો છે? પૂછવું પડે છે કે નથી પૂછવું પડતું? હોય એવું કેજો. ગામત્રે જાતા પેલા રોડના સમાચાર પૂછવા પડે છે કેણકોરથી હાલું. આ તરી વરથી વળખાય છે, વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસ કર્યો, એક હારો રોડ બનાવી ક્યાં નથી, એને બીજો શું વિકાસ કર્યો હોય? અને રોડ તો રોડ, રોડ તો રોડ, ગટરનું ઢાંકણું રોડનું લેવલ તરી વર્ષે હજુ નથી આવતું. હજુ તો તરી વર્ષે લેવલ નથી આવતું. ગમે એ સિટીમાં, અમદાવાદ, રાજકોટ, વડોદરા, જેતપુરમાં નવો રોડ બને તો ઢાંકણું હેઠું હોય, રોડ ઊંચો હોય. તરી વર્ષથી મથે છે પણ એક લેવલ નથી આવતું, ખાલી અડધો સેન્ટીમીટરનું લેવલ હોય. મિત્રો, કેટલી પીડા કેવી ને કેટલી ન કેવી સમજવાની જરૂર બધાય કે અમે જે સંઘર્ષ કરીએ. હું તો ઓહો ભાઈ પોલીસમાં રાગે પડી ગયો તો ફાવી ગયું તું બધું, લખતા ભૂસતા દંડો પછાડતા અને ધાક ધમકી કરતા બધું આવડત આવી ગઈ હતી. ક્યાં રાજકારણમાં આવવાની જરૂર હતી? અને આવ્યા તેથી ક્યાં ખબર પડતી હતી કે જિંદગીમાં ધારાસભ્ય બનશું? અને તેથી ધારાસભ્ય બનવા નીકળ્યા તેથી એ નહોતી ખબર પડતી કે બહુ મોટી સરકાર ચલાવવાની જવાબદારી જનતા હોંપવા તૈયાર રહેશે. કાંઈ ખબર નહોતી. બે હજાર ને સત્તરમાં જેથી નોકરીમાંથી નીકળ્યા તેથી કોઈ ખબર નહોતી પડતી, પણ એક વસ્તુની અંદરથી મનમાં ખટકતું હતું કે આ ખોટું થઈ રહ્યું છે ગામડાના માણા હારે, ખેડૂતો હારે. કોક માણસ તો બોલવો જોઈએ, કોક માણસ રોકવો જોઈએ, અને કોઈ નહીં બોલે તો હું બોલીશ. એ વાત મગજમાં લઈને અમે આ રસ્તે ચડ્યા રાજનીતિના. હું નોકરી કરતો, નોકરી મળી જાય એટલે પછી માણસ અમથી કઈ દશ ન હુજે, ભેગું કેમ થાય એટલું જ આવડે, ક્યાંથી ભેગું થાય, કેટલું ભેગું થાય. મને તો પાછો એકના વગરની બે સરકારી નોકરીમાં હું પાસ થયો, મહેનતથી પાસ થયો, લાગ્યો નોકરી કરી, પણ પછી મૂકી દીધી. અમે જ્યારે રાજનીતિમાં આવ્યા તો ભાજપના પેટમાં તેલ રેડાણું કે આ ગરીબનો છોકરો, ગામડાનો છોકરો.